મને થતી નિરાશા. દન ઉગે જરા તો કે આજ આવી
આવી.
વાટ જોતી જોતી આખો દાડો જાય ને હોજ પડે તો વા એકદમ નિરાશ વેદાય કે આજ તો આયા નહીં. ઓખડીએ મને ઓછું દેખાશે, દર્શન વિના મારો દિલડો દુભાય છે. હે પ્રભુ નહીં આવો તો જાશે મારા પ્રાણ. જો આપ નહીં આયા ને આપ આવીને મને દર્શન નહીં દીધા તો મારો પ્રાણ જાતો રહે. પણ કે મારી ઝૂંપડીએ આવો મેરા. તો ભગવાન તો તીન લોકરો નાથ ઘટ ઘટરી જાણવા વાળા હે, ભક્તોરો કારણ સારવા વાળા હે. તો ભીલડીનો ભાવ હતો, પ્રેમ હતો, તો ભીલડી દ્વારે ભગવાન રે આવણો પડ્યો. સીતાજી સીતાજીની ગોત કરતા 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 ઉઠે અમે ઋષિમુખ પર્વત હે, કિષ્કંધા નગરી હે, વટે કને ઉઠે અમે વન વનરે માં દંડક વનરે માં આયા.
આયા હે.
ફરતા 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 પૂછતા પૂછતા કે ભીલડી કઠે પૂછતા પૂછતા ભગવાન તો એમ જાણતા ખબર હતી, પણ કયો કે એક મનુષ્ય ચરિત્ર લીલા કીધી ભીલડી રે દ્વારે. કાયમ ઉઠતી, કાયમ ફૂલ પાથરતી, કાયમ હેરી બોરતી, કાયમ વાટો દોતી. તો ભગવાન આયા ભીલડી રે દ્વારે, રામ ઘરે આયા ભીલડી કરે વધામણા. અરે હરી.